જેનામાં બે વખત એક આવતો હોય એનામાં આ ક્વોલિટી ડબલ હોય. એકમાં તો આ ક્વોલિટી હોય જ, પણ બે વખત એક આવે એમાં આ ક્વોલિટી બહુ સરસ હોય. પણ જેમ તમે બહુ સરસ કીધું કે વધે કે ઘટે, હવે ફ્રીક્વન્સી વધે છે, એક નંબર ત્રણ વખત આવે છે, તો તમારું જે લોશુ ગ્રીડ છે એમાં બીજા નંબરની ફ્રીક્વન્સી તમારે જોવી પડે.
હમ
જો ત્રણ વખત એક આવતો હોય તો હું એક ઉદાહરણ આપું તમને પાંચેક વ્યક્તિના. પહેલું તો શિવાજી મહારાજ, એમાં ત્રણ વખત એક આવે છે.
હમ
એલોન મસ્ક ત્રણ વખત એક આવે. શાહરૂખ ખાન, ઐશ્વર્યા રાય, ઋત્વિક રોશન, આ બધામાં ત્રણ વખત એક આવે. ત્રણ નંબર એ ગુરુનો ગ્રહ છે. મેં મારી લાઈફમાં એવું જોયું છે, આ નંબર જેટલી બી વાર રિપીટ થાય એટલી વાર તમને કંઈક ને કંઈક મોટા બનાવીને છોડે. ત્રણ નંબરનું કારકત્વ શું? પહેલું તો આપ આટલા સરસ એન્કર છો, આપનામાં ત્રણ નંબર તો હશે. ત્રણ નંબરનું કારકત્વ સ્પીચ, વક્તૃત્વ શક્તિ, વિઝડમ, જ્ઞાન, નોલેજ, કાઉન્સેલિંગ, કોઈ પણ સબ્જેક્ટની ડેપ્થ, ક્રિએટિવિટી, નિગોશિએશન, કન્વિન્સિંગ, આ બધું ત્રણ નંબરના આધિપત્ય હેઠળ આવે. પાંચ નંબર, આમ તો મેં તમને આગળ બી કીધું, એસી ટકા લોકો જોડે પાંચ નંબર નથી, અને એમાં આ બે કે ત્રણ વખત મળતો હોય તો એ તો ઈશ્વરના આશીર્વાદ છે. ગયા જન્મના સંચિત કર્મોને પુણ્ય હોય, આશીર્વાદ હોય તો જ પાંચ નંબર વધારે વખત આવે. પાંચ નંબર એક વખત હોય તોય બહુ સરસ છે. પાંચ નંબર બે વખત હોય ને, હું ચેલેન્જ મારીને કહું, એ માણસ કોઈ બી ફિલ્ડમાં હશે. આપના આપના માધ્યમથી દર્શકોને કહેવા માંગુ છું કે જો પાંચ નંબર તમારામાં બે વખત છે ને, કોંગ્રેચ્યુલેશન, અભિનંદન, બહુ જ નસીબવાળા માણસ છો.
જી.
રામકૃષ્ણ પરમહંસ, નેલ્સન મેન્ડેલા,
હમ હમ
એ બંનેમાં આઠ નંબર ત્રણ વખત છે. હવે એનાથી આગળ ચાલીને વાત કરીએ તો ચાર વખત આઠ નંબર આવે તો doctor C V Raman.
Repeat numbers એટલે કે કોઈ એક નંબર કે જે તમારી જન્મ તારીખમાં બે કે તેથી વધુ વાર આવે છે, તો એનો પ્રભાવ તમારી ઉપર કેવો રહે છે, એનો પ્રભાવ વધારવા કે ઘટાડવા માટે શું કરવું જોઈએ તેની વાત આજે આપણે કરીશું. સ્વાગત છે આપનું ABP Asmita ના ડિજિટલ પ્લેટફોર્મ પર. હું છું ઝિલન. ન્યુમરોલોજીની વાત આપણે Cosmic Connection માં કરી રહ્યા છીએ જાણીતા ન્યુમરોલોજિસ્ટ ડોક્ટર રુતેશ આર શાહ સાથે. રુતેશભાઈ, આજે હવે વાત કરવાની છે આપણે રિપીટ નંબર્સની. આપણે જોઈએ છે કે ઘણીવાર જન્મની તારીખમાં એક નંબર બેથી વધુ વાર રિપીટ થતો હોય છે, તો જો નંબર રિપીટ થાય છે તો એની અસર આપણી ઉપર કેવી થતી હોય છે અને ખાસ તો એની અસર વધારવા કે ઘટાડવા માટે શું કરવાનું હોય છે?
જીલન, આ જે વિષય તમે લીધો છે ને એ એટલો બધો ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે ઘણા બધા લોકો કંઈક વાંચીને, કંઈક સાંભળીને એક ચોક્કસ પ્રકારના ફિયરમાં આવી જાય છે કે મારી જોડે એક્સ વાય ઝેડ નંબર બહુ જ રિપીટ થાય છે અથવા એક્સ વાય ઝેડ નંબરની ફ્રીક્વન્સી મારામાં બહુ છે. આજે આપણે એકથી નવ નંબરનું ડિસ્કશન કરીને ઉદાહરણ સાથે જોઈશું કે આ નંબર શું ઇફેક્ટ કરે છે. તો પહેલા આપણે એક નંબરથી સ્ટાર્ટ કરીએ. ઓકે, આ એક નંબર જે છે એટલે એક નંબર કોના આધિપત્ય હેઠળ આવે? જેની જન્મ તારીખ એક, જેની જન્મ તારીખ દસ, જેની જન્મ તારીખ ઓગણીસ અને જેની જન્મ તારીખ અઠ્યાવીસ છે. હવે તમારી જન્મ તારીખ, તમારો જન્મનો મહિનો અને તમારી સાલ, આ બધામાં એક જ વખત એ નંબર આવતો હોય તો એ જે તે ગ્રહ હોય એની પોઝિટિવ ક્વોલિટી આપે. એ નંબર બે વખત આવતો હોય તો એની જે ક્વોલિટી હોય એ ડબલ થાય. આપણે એક નંબરની વાત કરીએ તો એક નંબરનું આધિપત્ય છે સૂર્ય. તો સૂર્યનું પહેલું કામ છે ડિસિપ્લિન, બીજું કામ છે administration, management, authority, liaisoning, challenging, presentation, self ego, self respect. તો જેનામાં બે વખત એક આવતો હોય એનામાં આ ક્વોલિટી ડબલ હોય. એકમાં તો આ ક્વોલિટી હોય જ, પણ બે વખત એક આવે એમાં આ ક્વોલિટી બહુ સરસ હોય. પણ જેમ તમે બહુ સરસ કીધું કે વધે કે ઘટે, હવે ફ્રીક્વન્સી વધે છે, એક નંબર ત્રણ વખત આવે છે, તો તમારું જે લોશુ ગ્રીડ છે એમાં બીજા નંબરની ફ્રીક્વન્સી તમારે જોવી પડે.
હમ
જો ત્રણ વખત એક આવતો હોય તો હું એક ઉદાહરણ આપું તમને પાંચેક વ્યક્તિના. પહેલું તો શિવાજી મહારાજ, એમાં ત્રણ વખત એક આવે છે. એલોન મસ્ક ત્રણ વખત એક આવે. શાહરૂખ ખાન, ઐશ્વર્યા રાય, ઋત્વિક રોશન, આ બધામાં ત્રણ વખત એક આવે. ચાર વખત એક આદરણીય જવાહરલાલ નહેરુ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ઝાંસી કી રાની, ધીરુભાઈ અંબાણી, નીતા અંબાણીજી, આ બધામાં ચાર વખત એક આવે છે.
હમ
દિલીપ કુમાર, અમિતાભ બચ્ચન, આ બધામાં પાંચ વખત એક આવે છે. ઇન્દિરા ગાંધીજી અને ઓશો રજનીશમાં છ વખત એક આવે છે. એટલે એક નંબર જો વધારે વખત આવતો હોય તો તમને ઘણી બધી ઊંચાઈ પર લઈ જાય. પણ મેં તમને કીધું એમ કે બાકીના જે નંબરો છે એ કઈ રીતે તમારા લોશુ ગ્રીડમાં છે એ સૌથી વધારે મહત્વનું છે.
હમ અને હવે વાત કરીએ બે નંબરની. જો બે નંબર રિપીટ થાય છે તો એની કેવી ઇફેક્ટ થતી હોય છે?
જે બે નંબર છે ને એનું મેઇન કારત્વ છે, કેરેક્ટરિસ્ટિક છે emotion, feeling, balance, internal strength, mental strength, તમારી ફેમિલી જોડેની રિલેશનશિપ. જ્યારે બે નંબર બે વખત આવતો હોય, એક વખત આવે તો આ બધી ક્વોલિટી છે, મેં આગળ કીધું, બે વખત આવતો હોય તો આ મેં જે ક્વોલિટી કીધી એ ડબલ અને બહુ સારું. ફરીથી હું આપના માધ્યમથી કહું છું, કોઈ પણ નંબર બે વખત આવે છે ને એ બહુ મજબૂત બની જાય.
હમ
એક્સ વાય ઝેડ એકથી નવ નંબરમાં કોઈ પણ નંબર બે વખત આવે બહુ મજબૂત બની જાય. પ્રોબ્લેમ ક્યારે થાય? જ્યારે એની ફ્રીક્વન્સી વધે, એ અનુકૂળ હોય તો બહુ સારું, પણ બીજા નંબર જોડે ફ્રીક્વન્સી મેચ ના થાય તો એ પ્રોબ્લેમ કરે. હવે બે નંબરની વાત કરીએ. હવે ત્રણ વખત બે નંબર આવે, સત્યજીત રે ત્રણ વખત બે, રામાનંદ સાગર ત્રણ વખત બે, એટલે બે નંબરની આ સૌથી મોટી કેરેક્ટરિસ્ટિક છે. રાજેશ ખન્ના ચાર વખત બે નંબર આવે છે.
હમ
હવે તમે જો ફ્રીક્વન્સી વધી ગઈ, પહેલા સુપરસ્ટાર બન્યા પણ પછીની જિંદગી કેટલી બધી ડિસ્ટર્બ થઈ.
હમ
એટલે બે નંબર જ્યારે મલ્ટીપ્લાય થાય, વધારે વખત આવે, ત્યારે બાકીના નંબરની ફ્રીક્વન્સી તમારી જોડે મેચ થવી જોઈએ.
હમ હમ અને હવે ત્રણ નંબરની વાત કરીએ, જો ત્રણ નંબર રિપીટ થાય છે તો કેવી અસર જોવા મળે?
ત્રણ નંબર એ ગુરુનો ગ્રહ છે. મેં મારી લાઈફમાં એવું જોયું છે, આ નંબર જેટલી બી વાર રિપીટ થાય એટલી વાર તમને કંઈક ને કંઈક મોટા બનાવીને છોડે. ત્રણ નંબરનું કારત્વ શું? પહેલું તો આપ આટલા સરસ એન્કર છો, આપનામાં ત્રણ નંબર તો હશે. ત્રણ નંબરનું કારત્વ સ્પીચ, વક્તૃત્વ શક્તિ, વિઝડમ, જ્ઞાન, નોલેજ, કાઉન્સેલિંગ, કોઈ પણ સબ્જેક્ટની ડેપ્થ, ક્રિએટિવિટી, નિગોશિએશન, કન્વિન્સિંગ, આ બધું ત્રણ નંબરના આધિપત્ય હેઠળ આવે. બે વખત તમારામાં ત્રણ નંબર હોય, બે વખત, તો તો તમે ભગવાનના આશીર્વાદ છે.
હમ
પણ ત્રણ વખત આ નંબર આવે ને, જે મહાન વ્યક્તિનું સર્જન કરે, સ્વામી વિવેકાનંદ,
હમ
ત્રણ વખત ત્રણ નંબર આવે.
હમ
આલ્ફ્રેડ નોબેલ, કે જેના આધારે આપણે નોબેલ પુરસ્કાર આપીએ છીએ. જમશેદજી ટાટા, આટલું મોટું ટાટાનું એમ્પાયર જેને ઊભું કર્યું, ત્રણ વખત ત્રણ. એટલે ત્રણ નંબરમાં તો હું એવું માનું છું કે એ વધારે વાર રિપીટ થાય, તમને ક્યાંના ક્યાં પહોંચાડી દે.
હમ અને એવી જ રીતે હવે વાત કરીએ જો ચાર નંબરની, જો ચાર નંબર રિપીટ થાય છે તો તેની કેવી અસર હશે?
જે આ નંબર છે ને બહુ રિસ્કી નંબર છે, હું ખુદ એનાથી બહુ ગભરાઉં છું. આ જ્યાં સુધી એક કે બે વખત છે ને it's okay, ઉપરવાળાનો આભાર.
હમ
પણ આ જ્યારે બેથી વધારે વખત રિપીટ થાય ને, કારણ કે એનું શું છે, પહેલું માઇન્ડ ગેમ, ક્લેવર, ચપળ, ચાલાક, મેન્યુપ્યુલેશન, ગેમ રમવી, ઓબ્સેશન, મારે આ જોઈએ જ, કોઈને પાડી દેવા, આ કરવું, તે કરવું, છળકપટ, આ બધું રાહુના આધિપત્ય હેઠળ છે.
હમ હમ
મારી જોડે એક જ રિસર્ચ છે અને એક જ વ્યક્તિનું છે કે જેનામાં ત્રણ વખત ચાર આવે છે.
હમ
અરે ત્રણ વખત ચાર નંબર આવે છે, ડોનાલ્ડ ટ્રમ્પ, યુએસએ ના પ્રેસિડેન્ટ.
ઓહ. હમ
એટલે આમાં મારી જોડે તો આ એક જ રિસર્ચ છે અત્યારે, પણ હું એવું માનું કે આ નંબર જો વધારે વખત રિપીટ થાય તો કદાચ તમારી નિર્ણય શક્તિને અને મેન્ટલ બેલેન્સને અસર કરે છે.
હમ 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 અને હવે વાત પાંચ નંબરની કરીએ. જો પાંચ નંબર રિપીટ થાય છે તો એ પોઝિટિવ ગણવું કે નેગેટિવ?
પાંચ નંબર, આમ તો મેં તમને આગળ બી કીધું, એસી ટકા લોકો જોડે પાંચ નંબર નથી અને એમાં આ બે કે ત્રણ વખત મળતો હોય તો એ તો ઈશ્વરના આશીર્વાદ છે.
હમ
ગયા જન્મના સંચિત કર્મોને પુણ્ય હોય, આશીર્વાદ હોય તો જ પાંચ નંબર વધારે વખત આવે. પાંચ નંબર એક વખત હોય તોય બહુ સરસ છે. પાંચ નંબર બે વખત હોય ને, હું ચેલેન્જ મારીને કહું, એ માણસ કોઈ બી ફિલ્ડમાં હશે. આપના આપના માધ્યમથી દર્શકોને કહેવા માંગુ છું કે જો પાંચ નંબર તમારામાં બે વખત છે ને, કોંગ્રેચ્યુલેશન, અભિનંદન, બહુ જ નસીબવાળા માણસ છો.
જી.
કારણ કે પાંચ નંબરનું મેઇન કારણ શું છે? એક તો બાઉન્સ બેક કરવાવાળા. આ લોકોને તમે રગડી નાખો, બધી રીતે ખલાસ કરી દો, એમની ધન સંપત્તિ, માલ મિલકત બધું લઈ લો, તમે ઊભા થઈને ફરીથી ઊભું કરશે.
હમ
આ પેલું ફિનિક્સ પક્ષી કે ને, આ એવી છે.
હમ હમ
બીજું ખોટું લાગી જાય, સ્વતંત્ર રીતે કામ કરવા ટેવાયેલા, કઈ બી થાય રાજીનામું ગજવામાં જ રાખે, લે આ ભાઈ નહીં કરવું કામ, બરાબર.
હમ હમ
કોમ્યુનિકેશન સ્કિલ જબરજસ્ત, માર્કેટિંગ સ્કિલ જબરજસ્ત. હવે આવો ખતરનાક નંબર, આટલો ટોપ નંબર ત્રણ વખત આવે તો પહેલું માર્ક ઝુકરબર્ગ, ફેસબુક તો હતું જ, ઇન્સ્ટાગ્રામ બી લઈ લીધું.
હમ હમ
અત્યારે સોશિયલ મીડિયામાં is on number one.
Yes.
Fire brand Mamata Banerjee ત્રણ વખત પાંચ નંબર છે.
હા હા. હમ હમ
આનંદ મહેન્દ્ર ત્રણ વખત પાંચ નંબર. તમે આપણા એક ગુજરાતી એક્ટર જેનો પ્રોગ્રેસ હું તમને કહું, શરૂઆત થિયેટરથી કરેલી અને આજે ઇન્ડિયન ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મોટા મોટા એક્ટિંગના કિંગોને હંફાવે એવા આપણા પરેશ રાવલ, ત્રણ વખત પાંચ નંબર.
જી. હમ
એટલે આ નંબરની તો બહુ મોટી તાકાત છે.
જી. અને હવે છ નંબરની વાત કરીએ. છ નંબર જો રિપીટ થાય છે તો કેવું રહે?
છ નંબર એક વખત હોય ને તો બી ઈશ્વરનો મોટો આભાર. બે વખત આવે તો જેમ પાંચ નંબર છે ને એવું જ છ નંબરનું મહત્વ છે. You thankful to God. કારણ કે છ નંબરની કેરેક્ટરિસ્ટિક શું છે? લક્ઝરી, ડેકોરેશન, સ્ટેટસવાળી લાઈફ, ગાડી, બંગલા, રૂપિયો, બંગલો, એશારામ, તમામ વૈભવ, આ બધું છ નંબર તમને આપે. ત્રણ વખત આ નંબર આવે ને એટલે આ ફ્રીક્વન્સી ક્યાં પહોંચે?
હમ હમ હમ
ગુરુ ગોવિંદસિંહ, આપણા શીખોના ગુરુ, એમની જોડે ત્રણ વખત છ આવતા હતા.
હમ
પછી રિસર્ચમાં એવું આવ્યું છે કે ગેલિલિયો, જેને દૂરબીનની શોધ કરેલી, એનામાં ત્રણ વખત છ નંબર. સુનિલ દત્ત, સિલ્વેસ્ટર સ્ટેલોન, આ બધામાં ત્રણ વખત છ નંબર છે.
હમ
એટલે મેં તો એવું જોયું છે કે બહુ અપર લેવલે આ નંબર જો ત્રણ વખત આવે, બહુ અપર લેવલે વ્યક્તિ પહોંચે છે. બહુ સારી આ number one of the best.
અને હવે સાત નંબરની વાત કરીએ, જો સાત નંબર રિપીટ થાય છે તો શું થઈ શકે?
સાત નંબર એક વખત હોય એ તો બહુ સારું, બે વખત હોય તો the best. મેં તમને આગળ બી કીધું, કોઈ બી નંબર બે વખત આવે એટલે તમારું લોશુ ગ્રીડને એ નંબર મજબૂત બનાવી દે. હવે સાત નંબરની ક્વોલિટી શું? પહેલાં પહેલું તો સાત નંબર હોય તમારું એનાલિટિકલ થિંકિંગ હોય, તમને ગટ ફિલિંગ હોય, અંતઃસ્ફૂર્ણા હોય, તમે પોતે આધ્યાત્મિક હો, કોઈ વસ્તુનું ક્રિટિકલ એનાલિસિસ તમે કરી શકતા હો, તમારી ઇન્ટરનલ ફિલિંગ, કારણ કે સાત નંબરમાં તમારું માથું નથી, એટલે તમે જે બી વિચારશો બાય હાર્ટથી વિચારશો. એટલે આમ લોકો કરતાં સાત નંબરની એડવાઇસ, સાત નંબરવાળો તમને કહે કે ભાઈ આમ નહીં થાય તો માનવાનું કે direct indirect he is positive. હવે આ નંબર ત્રણ વખત આવતો હોય તો તમારી ફ્રિકવન્સીને બહુ હાઈ લેવલે લઈ જાય. દાખલા તરીકે ગોપાલાનંદ સ્વામી, સ્વામિનારાયણ સંપ્રદાયના એક બહુ જ મહાન સંત છે. આ આપણા સારંગપુરનું જે હનુમાનજીનું મંદિર છે એમની સ્થાપના એમને કરી.
સાળંગપુર મંદિર. હમ
આજે તમે જુઓ એ મંદિરમાં ક્યાં ક્યાંથી આપણે જઈએ છીએ. એ ગોપાલાનંદ સ્વામી જે કુશાલ ભટ્ટ તરીકે ઓળખાતા હતા, એ બી બહુ જ વિદ્વાન અને બહુ મોટા સંત મહાત્મા હતા. પછી બિથોવન, જેને મ્યુઝિકની આટલી મોટી, આજે વર્લ્ડમાં એવું કહેવાય કે મ્યુઝિકનો કમ્પોઝર એના જેવા કોઈ નથી, સૌરવ ગાંગુલી.
હમ હમ
પછી જર્મનીના એક ચાન્સેલર હતા આંજેલા માર્કલ, ઇન્દિરા ગાંધીની જોડે એમની કમ્પેરિઝન થતી, એમનામાં ત્રણ વખત સાત નંબર હતો.
યસ. હમ
અને એનાથી આગળ ચાલીને એક શ્રીલંકાના બહુ સરસ બેટ્સમેન છે કુમાર સંગકારા.
હમ
હવે એ તો ડ્યુ ટુ બેડ લક કે એ સમય ઓછો પડ્યો કે કદાચ શ્રીલંકાના લીધે કદાચ એ પ્રોગ્રેસ ના કરી શક્યા, બાકી ડોન બ્રેડમેન અને તેંડુલકરના લેવલના એ મહાન બેટ્સમેન હતા. એમનામાં ચાર વખત સાત નંબર આવતો હતો.
હમ એટલે સાત નંબરની વાત કરીને હવે આઠ નંબરની વાત કરીએ, જો આઠ નંબર રિપીટ થાય છે તો શું કરી શકાય?
આઠ નંબર એક વખત હોય ને તોય તમારે ઈશ્વરનો આભાર માનવાનો, બે વખત હોય તો due to grace of God.
હમ
મેં તમને આગળ કીધું આઠ નંબર ફાઇનાન્શિયલ પ્લાનિંગ, ધીરજ, સહનશક્તિ, સંયમ, સ્વસ્થતા, તમારા ગોલને વરેલું રહેવું, ખૂબ હાર્ડવર્ક કરવું. આ લોકોનું કેવું હોય ખબર છે? એ લોકો કોઈ દાડો આઉટ ના થાય આઠ નંબર વાળા, કારણ કે એમની નજર એમના ગોલ પર જ હોય અને ટાઈગર જેવું હોય. ટાઈગર સિત્તેર કિલોમીટરની સ્પીડે દોડતા હોય, જ્યારે જે હરણ છે એ એંસીથી ઉપરની કિલોમીટરની સ્પીડ હોય તો પણ ટાઈગર હરણને પકડી લે. કેમ? કારણ કે ટાઈગર કોઈ દાડો પાછું વાળીને જોતું નથી, જ્યારે હરણ સતત પાછું જુએ. આ લોકો આગળ દોડવા વાળા હોય.
હમ
હવે આ નંબરની ફ્રિકવન્સી જ્યારે વધે ત્યારે આમાં બે નંબર જેવું છે, બાકીના નંબરોને તમારે ચેક કરવા પડે.
હમ હમ
બાકી મારા રિસર્ચમાં આ નંબર જ્યારે ત્રણ વખત હોય તો પણ તમને સોલિડ રિઝલ્ટ આપે. સોલિડ એટલે એકદમ રામકૃષ્ણ પરમહંસ, નેલ્સન મેન્ડેલા,
હમ હમ
એ બંનેમાં આઠ નંબર ત્રણ વખત છે. હવે એનાથી આગળ ચાલીને વાત કરીએ તો ચાર વખત આઠ નંબર આવે તો ડૉક્ટર સીવી રામન, કે જેમણે આપણા દેશને નોબેલ પ્રાઇઝ આપ્યું, એમનામાં ચાર વખત આઠ નંબર છે.
હમ જી હમ
અને સુઝુકીના સ્થાપક, એમનામાં પણ ચાર વખત આઠ નંબર છે.
હમ હમ
પણ મેં તમને કીધું એમ આ નંબર બધા જ લોકોને એક્સ્ટ્રાઓર્ડિનરી રિઝલ્ટ આપે એ માટે લોશુ ગ્રીડમાં બાકીના નંબરો ચેક કરવા પડે. બાકી રિપીટ આ નંબર બી ઘણું સરસ રિઝલ્ટ આપે છે.
હમ અને હવે નવ નંબર, જો નવ નંબર રિપીટ થાય છે તો એ કેવું પરિણામ આપશે?
હું તો ભગવાનને પ્રાર્થના કરું કે નવ નંબર રિપીટ જ થવો જોઈએ. નવ નંબર એટલે શું? સ્ટેમિના, એનર્જી, કરેજ, ડેરિંગ, હિંમત, સાહસ, સ્ફૂર્તિ, પ્રેરણા, કોઈના માટે દોડી જવું, ગમે તેટલું હોય, પેટનું પાણી હાલે નહીં અને પોતાની તાકાતથી પોતાનું કામ કરવું.
હમ
આ નંબર એક વખત હોય તો ઈશ્વરનો આભાર, બે વખત હોય તો ઈશ્વરનો ડબલ આભાર. ત્રણ વખત આ નંબર આવે ને એ તમારા ફિલ્ડમાં તમને બહુ ટોપ પર લઈ જાય.
હમ
મુકેશ અંબાણીજી ત્રણ વખત નવ નંબર, લતા મંગેશકરજી ત્રણ વખત નવ નંબર, સુનીતા વિલિયમ્સ ત્રણ વખત નવ નંબર, અક્ષય કુમાર ત્રણ વખત નવ નંબર.
હમ હમ
અને આ આપણા ઇંગ્લેન્ડના ભૂતપૂર્વ કેપ્ટન અને આપણે ત્યાં જેને બેસ્ટ પરફોર્મન્સ આપ્યું જો બટલર, એમનામાં ચાર વખત નવ નંબર.
હમ ઓ હમ એટલે આ રિપીટ નંબર્સની આપણે વાત કરી અને આગળ બીજા પણ કેટલાક વિષયોની અને ખાસ તો અંકશાસ્ત્રની અંદર બીજા કેટલાક વિષયોની આપણે વાત કરીશું. આપ જોતા રહો abp Asmita.